શું તમે એકના એક muthiya ખાઈને કંટાળ્યા છો? ચાલો આજે કંઈક નવું ટ્રાય કરીએ અને નવી રીતે બનાવીએ અને હું તમને મારી રેસીપી શેર કરું. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારી ચેનલને. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. તો muthiya બનાવવા માટે મેં અહીંયા એક દૂધી લીધી છે. દૂધીને મેં છોલી લીધી છે અને એની છાલ કાઢી લીધી છે. અને હવે આપણે દૂધીને છીની લેવાની છે. તો છીનીની મદદથી આપણે એને છીની લઈશું. તો એકદમ આ રીતે આપણે દૂધીને છીની લેવાની છે. તો તમે જોઈ શકો છો કે દૂધી ઓલમોસ્ટ આપણી છીનાઈ ગઈ છે. હું તમને બતાવી દઉં તો મેં અહીંયા અડધી દૂધી લીધી છે. તમે ચાહો તો તમે તમારી રીતે ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો. તો હવે આપણે દૂધીની અંદર મીઠું એડ કરી લઈશું અડધી ચમચી જેટલું, અને એનું પાણી છૂટવા માટે એને રેસ્ટ આપવા માટે મૂકી દઈશું 3થી 4 મિનિટ માટે. તો એકદમ આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે અને દૂધીને આપણે રેસ્ટ આપવા માટે મૂકી દઈશું. દૂધી રેસ્ટ લે ત્યાં સુધી આપણે એક વાસણની અંદર લોટ બાંધવાનો છે. તો એક મોટું વાસણ લેવાનું છે અને એની અંદર આપણે પહેલાં તો દૂધી જ એડ કરી લેવાની છે. જે આપણે દૂધી રેસ્ટ આપવા માટે મૂકી હતી એ દૂધીને આપણે હવે એડ કરી લઈશું અને બાકી બધા લોટ એડ કરી લેવાના છે. તો દૂધી એડ થઈ ગઈ છે. તો હવે આપણે બાકીના લોટ એડ કરીશું. તો મેં અહીંયા એક વાડકી જેટલો બાજરીનો લોટ લીધો છે, સાથે જ એક વાડકી ઘઉંનો લોટ એડ કરવાનો છે, સાથે એક વાડકી જેટલું બેસન એડ કરવાનું છે અને એક વાડકી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ એડ કરવાથી તમારા muthiya એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બનશે. તો બધા લોટ અહીંયા એડ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા એડ કરવાના છે. તો પહેલાં આપણે 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેવાનું છે, 1/3 ટીસ્પૂન જેટલી હળદર લેવાની છે, સાથે જ મરી પાવડર લેવાનું છે 1 ચમચી જેટલું, 1 ચમચી જેટલું ગરમ મસાલો પાવડર લેવાનો છે, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું જેનાથી કલર ખૂબ જ સરસ આવશે, અને અડધી ચમચી જેટલું જીરું પાવડર એડ કરવાનું છે. હવે આપણે સફેદ તલ એડ કરીશું. તો 2 મોટી ચમચી જેટલા મેં સફેદ તલ લીધા છે. સાથે હવે આપણે હિંગ એડ કરવાની છે. તો અડધી ચમચી જેટલી મેં હિંગ એડ કરી છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે દૂધીમાં પણ મીઠું એડ કર્યું છે એટલે એ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું લીધું છે અને સાથે 1 ચમચી જેટલી ખાંડ લેવાની છે. તમે ચાહો તો ગોળનો ઉપયોગ બી કરી શકો છો, મેં ખાંડ લીધી છે. સાથે 2 મોટી ચમચી જેટલું દહીં એડ કરીશું અને દહીં જો ખાટું હોય તો તમે લીંબુ સ્કીપ કરી શકો છો. મેં આમાં લીંબુ પણ એડ કર્યું છે. તો 2 ચમચી જેટલું મેં દહીં લીધું છે. દહીં મારું મોરું છે એટલા માટે મેં લીંબુનો રસ એડ કર્યો છે. તો 2 ચમચી જેટલો મેં લીંબુનો રસ લીધો છે અને સાથે કાપેલા ફ્રેશ ધાણા એડ કર્યા છે. તો ફ્રેશ ધાણા તમે વધારે લઈ શકો છો.
અને હવે આપણે એમાં મોહન એટલે કે તેલ એડ કરીને લોટને બાંધી લેવાનો છે. તો લોટ ઢીલો નથી બાંધવાનો, લોટ કઠણ બાંધવાનો છે. જેમ જેમ તમને પાણીની જરૂર પડે એમ એમ તમે મિક્સ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું છે. અને હા, તમે ચાહો તો લીલા મરચાં પણ એડ કરી શકો છો, જો તમારે વધારે સ્પાઇસી કરવા હોય તો. મેં અહીંયા એડ નથી કર્યા, તમે ચાહો તો સ્કીપ પણ કરી શકો છો. તો એકદમ આ રીતે આપણે મિક્સ કરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. તમે જોઈ શકો છો કે લોટ ઓલમોસ્ટ બંધાઈ ગયો છે અને લોટની કન્સિસ્ટન્સી એકદમ આ રીતની જ રાખવાની છે, બહુ વધારે ઢીલો નહીં અને બહુ વધારે કઠણ નહીં, મીડિયમ રાખવાનો છે. અને સાથે હવે આપણે ઉપરથી ઓઇલ એડ કરીને ફરીથી આપણે એને મસળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે લોટ પરફેક્ટલી મસળાઈ ગયો છે અને લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એના muthiya વાળી લેવાના છે. મુઠિયાની સાઇઝ નાની રાખવાની છે. જો તમે વધારે મોટી કે જાડી રાખશો તો muthiya સરખી રીતે સ્ટીમ નહીં થાય. તો એકદમ આ રીતે આપણે નાની નાની સાઇઝના muthiya વાળીને બનાવી લેવાના છે. બધા muthiya તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એવી જ રીતે મેં બાકીના બધા muthiya તૈયાર કરી લીધા છે. તો એકદમ આ જ સાઇઝ રાખવાની છે, વધારે નાની નહીં, વધારે મોટી નહીં. તો muthiya બનીને તૈયાર થઈ ગયા છે. બાકીના બધા જ muthiya મેં એવી જ રીતે તૈયાર કરી લીધા છે. તો muthiya અહીંયા તૈયાર થઈ ગયા છે અને બીજી બાજુ મેં સ્ટીમરને ઓલરેડી સ્ટીમ કરવા માટે મૂકી દીધું હતું. તો સ્ટીમર પણ આપણું સ્ટીમ થઈ ગયું છે. હું તમને બતાવી દઉં એક વખત. તમે જોઈ શકો છો કે સ્ટીમરનું પાણી પણ સરખી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે એક પ્લેટ એડ કરવાની છે એમાં. તો મેં અહીંયા પ્લેટ લઈ લીધી છે. પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી muthiya ચોંટી ના જાય અને બધા મુઠિયાને આપણે એકદમ સરખી રીતે પાથરી લેવાના છે. તો એકદમ આ રીતે બધા મુઠિયાને એડ કરી લઈશું અને એને સ્ટીમ કરવા માટે મૂકી દેવાના છે. 5થી 7 મિનિટ સુધી એને પરફેક્ટલી સ્ટીમ થવા દેવાના છે. તો ઢાંકીને આપણે સ્ટીમ થવા માટે મૂકી દીધા છે. તો 5થી 7 મિનિટ અહીંયા થઈ ગઈ છે અને muthiya બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે લુક પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. તો મુઠિયાને આપણે એક વખત ચેક કરી લેવાનું. હવે ચેક કઈ રીતે કરવાનું? તો કે ચપ્પાની મદદથી કે કાંટાવાળી ચમચીની મદદથી એકવાર એની અંદર ઘોંચીને જોવાનું અને જો ચોંટીને બહાર નીકળે તો સમજવાનું કે muthiya હજુ થોડા કાચા છે અને કશું પણ ના ચોંટે તો muthiya તમારા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને ગોલ ગોલ રાઉન્ડ શેપમાં એને કાપી લેવાના છે ઠંડા થયા પછી. તો તમે જોઈ શકો છો કે મેં રાઉન્ડ શેપમાં કાપવાની શરૂઆત કરી દીધી છે. એકદમ આ રીતે બધા મુઠિયાને કટ કરી લેવાના છે અને બધા muthiya મેં કાપીને તૈયાર કરી લીધા છે. તો હું તમને બતાવી દઉં. તો બધા muthiya કપાઈ ગયા છે. તો હવે આપણે એને વઘારી લઈશું. તો વઘાર કરવા માટે તેલ એડ કરીશું. તો તેલ મેં અહીંયા 3 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર 1 ચમચી જેટલી રઈ એડ કરીશું. રઈને તતડવા દેવાની છે. તો રઈ અહીંયા તતડી રહી છે, તમે જોઈ શકો છો. એની સાથે આપણે 1 ચમચી જીરું એડ કરી લેવાનું છે. સાથે લીલા મરચાં એડ કર્યા છે. તમે ચાહો તો સ્કીપ કરી શકો છો અને લોટમાં પણ એડ કરી શકો છો જો કરવા હોય તો. અને લીમડીના પત્તા એડ કર્યા છે. તો એને 1-2 મિનિટ સુધી શેકાવા દેવાનું છે. સાથે સફેદ તલ પણ એડ કરી જ લઈશું અને હિંગ એડ કરી લઈશું. તો એને 1-2 મિનિટ સુધી આપણે શેકાવા દઈશું.
1-2 મિનિટ શેકાઈ જાય એટલે આપણે એની અંદર હળદર એડ કરવાની છે. હળદર ચાહો તો તમે સ્કીપ કરી શકો છો, પણ મેં અહીંયા ચપટી હળદર લીધી છે થોડો કલર માટે. અને મિક્સ કરીને હવે આપણે એની અંદર મુઠિયાને એડ કરી લેવાના છે અને મુઠિયાને 2થી 3 મિનિટ સુધી શેકાવા દઈશું, જેથી muthiya આપણા પરફેક્ટલી તૈયાર થઈ જાય. અને જો તમારે વધારે ક્રન્ચી કરવા હોય તો તમે એને વધારે પણ શેકાવા દઈ શકો છો. તો એકદમ આ રીતે આપણે બધા મુઠિયાને એડ કરી લેવાના છે અને હવે આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈશું, જેથી બધો મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે muthiya આપણા પરફેક્ટલી મિક્સ થઈ ગયા છે અને muthiya બનીને તૈયાર પણ થઈ ગયા છે. તો 2-3 મિનિટ સુધી શેકાવા દેવાના, પછી ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો તમે મુઠિયાને ચા સાથે પણ ખાઈ શકો છો, દૂધ સાથે ખાઈ શકો છો, નાસ્તામાં ખાઈ શકો છો, બધાને ખૂબ જ ભાવશે. અને આ બાજરીના muthiya છે અને એકદમ હેલ્ધી છે. તો બધા લોટ મેં હેલ્ધી લીધા છે અને ઉપરથી કાપેલા ફ્રેશ ધાણા એડ કરી લેવાના છે અને એને આપણે ગરમ ગરમ સર્વ કરીશું. તો muthiya બનીને તૈયાર છે, તમારા ફેમિલીમાં બધાને ખૂબ જ ભાવશે. તો એકવાર મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમારા muthiya આ રીતે બને છે કે નહીં. અને જો ન બનતા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. પરફેક્ટલી આ રીતે જ બનાવજો તો બનશે જ તમારા muthiya પણ આવા જ સેમ. અને હા, આને તમે ચા સાથે મજા માણી શકો છો, તમારા ફેમિલીમાં બધાને ખૂબ જ ભાવશે. અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી જ નવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.